નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સૌપ્રથમ એસ લાઈવના દર્શકોને ચૈત્રી નવરાત્રી તેમજ ગુડી પડવાની શુભકામનાઓ. શક્તિ સાધનાનું પર્વ ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ. ધ્વજારોહણથી ઉજવાતું પાવન પર્વ ગુડી પડવો. બ્રહ્મર્ષિ જગદીશ દવેને લાઈફ ટાઈમ એચીવમેન્ટ એવોર્ડ એનાયત કરતું સિને લાઈફ. વિશાલા ખાતે કલાકારોના સન્માન સાથે વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી કરાઈ. નિસાને બાવીસ વિશેષતાઓ સાથે નવી ટેરાનો કાર રજૂ કરી. આમ તો વર્ષમાં ચાર નવરાત્રી આવે, જેમાં અષાઢ, આસો, માઘ તથા ચૈત્રી સુદ એમ ચાર નવરાત્રીનો સમાવેશ થાય છે, જેમાં એકમથી નોમ સુધી નવ દિવસ માતાજીના ઉપવાસ તેમજ ભજન કીર્તન થાય. આપણે ત્યાં બે નવરાત્રીનું મહત્વ વધુ છે, જેમાં ચૈત્રી વાસંતિકા અને આસો શરદીય નવરાત્રી તરીકે ઉજવાય છે. આ નવ દિવસ શક્તિ સાધના તથા આરાધનાનો અતિ વિશિષ્ટ કાળ છે, જેમાં પરમ તત્વને શક્તિ દર્શનમાં શક્તિ રૂપે નિરૂપ નિરૂપણ કરવામાં આવ્યું છે. શિવ દર્શન રૂપે શિવ અને શક્તિ નું દર્શન કરવામાં આવે છે. ચૈત્ર સુદ એકમ એટલે કે આજે સવારે શુભ મુહૂર્તમાં માતાજીના કોઈ પણ સ્વરૂપની મૂર્તિ, છબી કે યંત્રનું વિવિધ શણગાર દ્વારા જવારા વાવી સ્વયં કે ગુરુ આચાર્યના માર્ગદર્શનથી સ્થાપન કરવામાં આવે છે. આજે સવારે માતાજીના ઉપાસકો દ્વારા કળશ એટલે કે ઘટ સ્થાપનનું કરવામાં આવ્યું હતું અને અનુષ્ઠાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નવ દિવસ સુધી ચાલશે આ અનુષ્ઠાન, નવ દિવસ સુધી ચાલશે. આ સવારથી જ ગાયત્રીમાં, અંબાજીમાં, બહુચરાજીમાં, પાવાગઢ, ભદ્રકાલી કે ચોટીલા ચામુંડા માતા તેમજ ખોડિયાર માતા તથા ઉમિયા માતા તેમજ કુળદેવી માતાજીને ઉપાસનાનો પ્રારંભ સમગ્ર ગુજરાતમાં તેમજ અન્ય રાજ્યોમાં પણ ખૂબ જ ધાર્મિક વિધિ સાથે કરવામાં આવ્યો છે. આજના દિવસે માતાજીના વિવિધ મંદિરોમાં ભારે ભીડ જોવા મળી રહી છે.
ભગવાન રામચંદ્રએ ત્રાસ અને આતંક મચાવનાર વાનર વાલીનો વધ કરી મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ભારતીય પ્રદેશને ભયમાંથી મુક્ત કર્યા હતા. લોકો મુક્તિનો અને આનંદનો વિજયનો ધ્વજ રોપી આ આનંદને વધાવ્યો હતો. ત્યારથી ચૈત્ર સુદ એકમે ગુડી પડવા તહેવારની તહેવાર અસ્તિત્વમાં આવ્યો છે અને આજે પણ આ દિવસને મહારાષ્ટ્ર તથા દક્ષિણ ભારતમાં ઘરે ઘર આંગણે ઘર આંગણે ગુડી એટલે કે ધજા રોપીને મનાવવામાં આવે છે. સાથે સાથે જ તેમાં પુષ્પમાળા તથા સાકરનો હાર બનાવી તેને શણગારવામાં આવે છે. દંડના ઉપરના ભાગનો ઊંધો લોટો કે ચાંદીનો કળશ લગાવવામાં આવે છે. પંચાંગ જ્યોતિષનું નવ વર્ષ અને શક સંવત ચૈત્રી સુદ પડવાનો પ્રારંભ થાય. ભારતીય ઇતિહાસ પ્રમાણે એક કાળે હુણ જેવા વિદેશી જુલમી ઓ ભારતના સીમાડે આક્રમણ કરી આતંક મચાવ્યો હતો. આવા હુણને રાજા શાલિવાહને પોતાના સુરવીરતાથી ભગાડી મૂકી પોતાના નામને શાલિવાહન શક એટલે સંવતનો પ્રારંભ કર્યો હતો, જેનો આરંભ ચૈત્ર સુદ પડવાથી થાય છે. બીજી એક ચમત્કારિક કથા એ છે કે માટી કલાનું કામ કરનાર શાલિવાહન નામના પ્રજાપતિએ હુણ શત્રુઓને નાશ કરવા માટે માટીના સૈનિકો બનાવ્યા અને જાળ છંટકી અને તેમને સજીવન કર્યા હતા અને શત્રુઓનો સંહાર કર્યો હતો. એ દિવસથી શક સંવતનો પ્રારંભ થાય છે. બેસતા વર્ષના આ દિવસને મહારાષ્ટ્ર, દક્ષિણ ભારત સહિત ગુજરાતમાં ખૂબ જ ધામધૂમપૂર્વક મહારાષ્ટ્રીયન લોકો ઉજવે છે, જેને ગુડી પડવાનો તહેવાર પણ કહેવામાં આવે છે. ગુજરાતી ફિલ્મ તેમજ રંગમંચ અને મીડિયા જગત સાથે સંકળાયેલા લોકોને સન્માનવાનો કાર્યક્રમ તાજેતરમાં યોજાયો હતો. ફિલ્મ મેગેઝિન સિને લાઈફના સત્તરમા વર્ષના પ્રવેશ નિમિત્તે શહેરમાં વિવિધ મહાનુભાવોને સન્માનવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પત્રકારત્વ ક્ષેત્રે લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ બ્રહ્મર્ષિ જગદીશભાઈ દવેને અર્પણ કરાયો હતો, જે પૂજ્ય બા કંચનબેને સ્વીકાર્યો હતો, જેને ગુજરાત રાજ્ય નાટક અકાદમીના અધ્યક્ષ પંકજ ભટ્ટ દ્વારા આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે સિને લાઈફના નવા અંકનું વિમોચન પણ કરાયું હતું. સાથે સાથે ગુજરાતી ફિલ્મના રંગમંચના કલાકારો, કસબીઓ, નિર્દેશકો, સંગીતકારોને સન્માનિત પણ કરાયા હતા.
દર વર્ષે કલાકારોને માન આપવાનું સન્માન જે અમને મળે છે એ હું ગૌરવ અનુભવું છું અને આ શીખ્યો છું ખરેખર તો કનોડિયા ફેમિલી પાસેથી. હું મંચ પર બધા મહાનુભાવોનું નામ બોલી ટાઈમ બગાડતો, એક નામ બોલું ને એટલે આખી ફિલ્મ આવી જાય, એ નરેશ કનોડિયા. આજે આમ તો મારીને દલપતભાઈની ઉંમર સરખી કહેવાય કે મારા એવોર્ડે સોળ વર્ષ પૂરા કર્યા ને એમના મેગેઝિને સોળ વર્ષ પૂરા કર્યા, તો એની હિંમત જ આ છે. અમને બંનેને લોકો ટોણા મારતા હતા, પેલું થયું ને બીજું જોઈએ ત્યાં જશું આપણે, બીજું થયું ને ત્રીજું તો કરવા દો. એમ કરતા કરતા અમે બંને જોવાને પગાર લીધો. એ પણ સત્તર વર્ષ થઈ ગયા અને હું પણ સત્તર વર્ષ થઈ ગયો.
હંમેશા કોઈ પણ વ્યક્તિ કોઈ કામ કરે તો આપણે એને બિરદાવવું જોઈએ. ભલે કોઈ એવોર્ડ નાઇટ કર્યો હોય કે કોઈ એકવાર મેગેઝિન કાઢ્યું હોય, બીજી વાર ના કાઢ્યું હોય, એ ભાવિની કીધું, આપણે એમને બિરદાવવા જોઈએ. કોઈની લાઈન આપણે નાની કે મોટી ના કરવી જોઈએ. કરીને કોશિશ કરીને મારી પર માતાજીની અસીમ કૃપા છે, આપ સૌ કલાકારોના આશીર્વાદ છે કે હું મુંબઈમાં બે હજાર એક થી આ એવોર્ડ કરી રહ્યો છું. ને આ એવોર્ડને સૌથી પહેલા આશીર્વાદ આપનાર હતા ત્યારના મુખ્યપ્રધાન, આજના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી. ત્યારે એમણે મને કહ્યું હતું કે જસ્મીન, ગુજરાતની વાત તો ગુજરાતની અંદર તો ગુજરાતી માટે ઘણા બધા કામ થાય છે, પણ ગુજરાતની બહાર પણ ઘણા ગુજરાતીઓ છે, તો એની માટે કંઈક કર. હવે મુંબઈમાં ગુજરાતીને ભેગા કરવા માટે જોયું કે શું કરવું, ત્યારે એક રાજકુમાર જાની છોકરો આવ્યો મારી પાસે અને એને મને આ આઈડિયા આપી કે તમે એવોર્ડ નાઇટ કરો. એ તો મને કંઈ લાગે વળગે નહીં, કોઈ કલાકારને ઓળખતો નથી. ને હું પહેલા જ વર્ષે ચાર હજાર ખુરશી નાખીને બેસી ગયો ટુલિપ સ્ટારમાં સેમ. અને છ વાગ્યા, સવા છ, સાડા છ માણસો બસો જણા આવ્યા હશે, પણ જ્યાં સાત વાગ્યા ત્યાં આખો ગ્રાઉન્ડ આખું ભરાઈ ગયું. ને મારી ઉત્સાહમાં જે વધારો થયો આ સુધી ચાલતો આવ્યો છે. અહીંયા પણ દલપતભાઈ અને માનવ આપણા પંકજભાઈ ભટ્ટ આપણી સાથે બેઠા છે કે અહીંયા પણ આપણે ગવર્મેન્ટને કહેવું જોઈએ, જે રીતે આપણી બધાની કોશિશથી એમની સબસિડી ચાલુ કરી એવી રીતે એવોર્ડ ચાલુ કરે. અને જો ગવર્મેન્ટ તૈયારી દાખવતી હોય તો ટ્રાન્સ મીડિયા ગુજરાત ગવર્મેન્ટ સાથે ગુજરાતમાં પણ એવોર્ડ કરશે.
દેવાંગભાઈ અને ભાવિનીબેન ત્રણ મારા સમાજના ગૌરવ છે. સૌથી વધારે આભાર માનું દલપતભાઈનો એટલા માટે કે સાચા સ્ટેજ ઉપર ખોટા માણસ લઈ આવ્યો છે ત્યારે મને, કારણ કે આ મારું ફિલ્ડ નથી, પણ છતાં ગમે છે. ફિલ્મનું ફિલ્ડ એવું છે કે કોને ના ગમે, અને એમાં કલાકારો નજીકથી જોવા તો બધાને ગમે. એક સમય એવો હતો કે નરેશભાઈની ફિલ્મ અમે નાના હતા ત્યારે જોતા, ડાયલોગ સુધી ગોખી નાખતા હતા. એક સમય મને યાદ છે, પેલું મેરુ મારણનો એક સીન હતો નરેશભાઈ, કે જયશ્રીટી હાર ફેંકે છે અને નરેશભાઈ તલવારથી હાર ઉઠાવે છે, અને પછી તમારા મહેંદીપુરતના સોગટા સંકેલી લેજો મારવણ, આ ઢોલો નોખી માટીના મહેમાન છે.
આમ હારના નામે હરિયા ફેંકતા રહેશો તેના પરિણામ આવા જ આવશે. હજી સુધી આમ મગજમાં ફિટ બધું, પણ શું છે કે આમ આપણને નજીકથી અનુભવ નહીં, દૂરથી જોવાનો અનુભવ. એવી રીતે ગીતોમાં પણ નાના હતા ત્યારે પિક્ચરનું ગીત જોઈએ તો એવું થાય કે આપણને પણ ગાવાનું મન થાય. મારા મમ્મી બેઠા છે, પણ નાના હતા ત્યારે જ્યારે આપણે ગઈએ ત્યારે મમ્મી તરફ બેસે છે, પેટ્રોલ આગળ બેસી જા, નથી સારું લાગતો. પછી થોડા મોટા થયા અને લગ્ન થયા એટલે એના ગીત ફરીથી ગઈએ એટલે ઘરે ગોરાણી એવું કહે કે નથી શોભતા, હવે જાઓ. પછી હવે મારી દીકરી મોટી થઈ એટલે કદાચ સાંભળી જાય તો એવું કે પપ્પા મોટેથી ના કરશો, બાજુવાળા આંટી સાંભળી જશે ને તો ખરાબ લાગશે. એટલે ત્રણ દિવસ સુધી બાજુવાળા આંટી જોડે આપણે નજર નહીં મિલાવવાની અને સીધા જતા રહેવાનું, કારણ કે આપણને એવું થાય કદાચ સાંભળી ગયા હશે તો, કદાચ સાંભળી ગયા હશે તો. એટલે જો કે આ તો મારી અંગત વાતો થઈ, પણ દલપતભાઈએ જે આ સોળ વર્ષથી એવોર્ડનો કાર્યક્રમ કરે છે એ બદલ એમના અભિનંદન. મારા બહુ જૂના સંબંધો છે એમના દલપતભાઈ જોડે, અને આ સંબંધે મને એમને આજે બોલાવ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનો પણ આભાર માનું છું. અસ્તુ.
ગુજરાતી ફિલ્મના મિલેનિયમ મેગા સ્ટાર નરેશ કનોડિયા, નારાયણ સંસ્થાના ઘનશ્યામસિંહ, બ્રહ્મ વિકાસ આયોગના કન્વીનર યજ્ઞેશ દવે, આઈપીએસ ગાંધીનગર વી જે ગૌતમ, દિગ્દર્શક વિતરક હરેશ પટેલ, હર્ષદ ઠાકર, સુરેન્દ્ર બક્ષી, ટ્રાન્સમીડિયાના ચેરમેન જસ્મીન શાહ મુખ્ય મહેમાનની ભૂમિકામાં ઉપસ્થિત રહી કલાકારોને બિરદાવ્યા હતા અને સૌએ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
માલિક, વિકાસ રંગમંચના માલિક, મારા નવા નવા મિત્ર, પણ એવું લાગે કે સાથે જન્મ્યા છું એવા યજ્ઞેશભાઈ દવે, મંચ પર પંકજભાઈ ભટ્ટ અધ્યક્ષ શ્રી આ સંગીત નાટક એકેડેમીના, મંચ પર બિરાજેલા મહાનુભાવો, ભાઈઓ બહેનો, દલપતભાઈ માટે હું આવ્યો છું. આમ તો આપ જાણો છો કે મહેશભાઈને પેરેલિસિસ બે અઢી વર્ષથી થઈ ગયો છે, એટલે ભાઈ ભાઈ જુદા નથી રહી શકતા, એટલે એમને છોડીને બને ત્યાં સુધી હું નથી જઈ શકતો ક્યાંય, એમની સામે જ રહું છું. પણ આ દલપતભાઈનું ફંક્શન હોય એટલે મારે હાજર થઈ જવું પડે. પલ્યો માણસ છે ભાઈ દલપત, એ ઠેલો લટકાવીને વર્ષોથી ફરે અને નરસિંહ મહેતાની હોડીની જેમ એમનો ઝોલો ભરાઈ જ જાય.
સિને લાઈફ સાચા અર્થમાં છે ને કે સિને લાઈફ એ ગુજરાતી કલાકારોની લાઈફ કેર કરે છે, લાઈફ કેર. તમે એમનું મેગેઝિન ઉઠાવીને જુઓ, કલરફુલ છે હમણાં તો, કે એવા ગુજરાતના ગમે તે ખૂણામાં ગમે તે શૂટિંગ ચાલતા હોય તો એમનામાં અવશ્ય જોવા મળે, મળે ને મળે.
આ પ્રસંગે જાણીતા કલાકારો એવા પ્રતિમા ટી ભાવિની જાની, કેશવ રાઠોડ, અશ્વિન ભાવસાર, ભૂપેન્દ્ર પટેલ, નિશાંત પંડ્યા, ભરત બારડ, ભરત ગોયાણી, મૌલિક મહેતા, મીડિયા જગત સાથે સંકળાયેલા દેવાંગ ભટ્ટ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કલાકાર જ દુનિયા ચલાવે છે. મોટામાં મોટો કલાકાર દેવોના દેવ મહાદેવ, ત્યાર પછી કૃષ્ણ, જેણે તાંડવ કરીને રિધમ પેદા કરી, આ લય પેદા કરી. આ લય જે ધાક ધાક ચાલે છે ને આપણી, અને પેલા કાનુડાએ ફ્લૂટ વગાડીને સુર પેદા કર્યા. અને કલાકાર બી જ મોકલે છે, અહીં બનતો નથી, પેદા નથી થતો, ઉપરથી બનાવીને જ મોકલે છે. એટલે કલાકાર માટે કોઈ મદદની જરૂર નથી, કારણ કે કલાકાર છે તો જ લોકોનું હૃદય ધબકે છે. કોઈ એવો માણસ બતાવો કે જે સંગીતનો રસિયો ના હોય. અને મેં એવોર્ડ ચૌદ કલાક ગઈને કર્યો, એ મા સરસ્વતીએ કરાયો છે. પણ ચૌદ કલાક નહીં, દોઢ કલાક બોલીને બતાવો. આ એવોર્ડો બધા કલાકાર જ કરી શકે. પણ નો ડાઉટ એમના જે પ્રશ્નો હોય કલાકારોના, કે કેવા પ્રશ્નો, કે હમણાં પેલા ભાઈ બોલીને ગયા કે ભાઈ સબસિડીની વાત છે, તો સાચી વાત છે. મેં બી ઘણી બે થી ત્રણ ફિલ્મો પ્રોડ્યુસ કરી છે. વ્યવસાય હું બિલ્ડર છું, બધા ઘણા મારા મિત્રો છે. પણ ઘણા એવું બી બોલી ગયા આગળ ફિલ્મો સારી, આગળ બી બહુ સારી ફિલ્મો બનતી હતી ને આગળ બહુ સારા કલાકારો પેદા થઈ ગયા. ઉપેન્દ્રભાઈથી મળીને તમે જોઈ લો, ફિલ્મો અત્યારે સારી બને છે, પણ બનાવે છે કોણ? મેકર્સ કોણ છે? પંકજભાઈ, કીબોર્ડ આવડે એટલે સંગીતકાર નથી બનાતું, એના માટે બહુ સાધના કરવી પડે છે. ગુજરાતી સંગીતની અંદર, ફિલ્મની અંદર સંગીતની વેલ્યુ રહી નથી, કારણ કે સ્ટુડિયો હોય, કીબોર્ડ વગાડતા હો એટલે તમે સંગીતકાર બની ગયા. જ્યારે રાજ કપૂર, મનોજ કુમાર જેવા ડિરેક્ટરો જેણે આજ સુધી એવા ગીતો આપ્યા છે કે હજુ બી આપણે સાંભળીએ છીએ, ત્યારે ગુજરાતી ફિલ્મોની અંદર ખરેખર કહું તો અત્યારે સંગીતનું મહત્વ રહ્યું નથી. એ વર્ષોથી પચીસ ગીતો ગવાય છે, એ આજે જ ગવાય છે, નવા ગીતો ગવાતા નથી. તો એ બી મારે કહેવાનું કે જૂના ગીતોને નવા ઢાંચામાં રાખીને ફિલ્મમાં ના મૂકો, નવા કમ્પોઝર પેદા કરો, નવા નવી ધૂનો સારી બનાવે એમને એમને પેદા કરો, જેથી નવું મળે રોજ નવું. એટલે બાકી કલાકાર કોઈનો મોહતાજ નથી. તમે લોકો અત્યાર સુધી બેસી રહ્યા છો, એક કલાકાર સ્ટેજ પર ત્રણ કલાક ગાઈને એ નાટક કરીને ત્રણ કલાક સુધી ત્રીસ ત્રીસ કલાક સુધી બેસાડી રાખે છે, એ એની શક્તિથી બેસાડી રાખે છે. બાકી કોઈ પાંચ મિનિટ કોઈનો ટાઈમ કોઈના માટે કાઢતું નથી. એટલે કલાકાર એ તો ભાગી ગયા, એ કલાકાર નથી. એટલે કહેવાનું એટલું જ કે અહીંયા જેટલા બી આર્ટિસ્ટ બેઠા છે, એક્ટિંગ કરતા હોય કે એડિટર હોય કે સાઉન્ડ રેકોર્ડિસ્ટ હોય, પણ જેટલા બી બેઠા છે એ કોઈના મોહતાજ નથી. આટલું યાદ રાખજો. તમારા શબ્દોથી, તમારી એક્ટિંગથી લોકો તાળીઓ પાડશે. એ તમારી એક્ટિંગથી, તમારી ગાયકીથી, તમારા પ્લેઇંગથી, તમારા એન્કરિંગથી. એટલે કહેવાનું પૂરતું એટલું જ છે છેલ્લે પણ કે કલાકાર કોઈનો મોહતાજ નથી.
સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં સિનેલાઈફ મેગેઝિનના તંત્રી દલપત ગોહેલ, અર્પણ સંસ્થાના રમેશ અમીન, ગુજરાતી ફિલ્મના પીઆરઓ ભૂપેન્દ્ર રાવલે ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાતી ફિલ્મને વધુ કેવી રીતે આગળ લઈ શકાય તે અંગેના વિચારો પણ રજૂ કરવામાં આવ્યા હતા. વિશાલા છેલ્લા ઓગણચાલીસ વર્ષથી ભારતીય સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરતી ઉત્તમ પ્રકારનું થીમ રેસ્ટોરન્ટ, જે ભોજનની ભવ્ય પરંપરા સજવાની સાથે સાથે વિશાલાએ ભારતીય સંસ્કૃતિ અને વારસાના જતન માટે પણ ઉમદા કાર્ય કર્યું છે. ભારત અને અનેક સન્માનીય વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રીઓ, રાજ્યપાલો, મંત્રીઓ, મહાપુરુષોના આગમનની વિશાલા કાયમ વિશાલા આ કાયમ પાવન થયું છે. ભારત અને ભારત બહાર એનો ભોજનનો સ્વાદ અને પારંપરિક સાંસ્કૃતિક માવજત પ્રભુ કૃપાથી આગળ વધી રહી છે. વિશાલા પરિસરમાં આવેલા સમગ્ર વિશ્વમાં જાણીતા વિચાર ધાતુ પાત્રનું સંગ્રહાલય એક ઉત્તમ ઉદાહરણ છે. ત્યારે વિશાલા ખાતે ગઈકાલે વિશ્વ રંગભૂમિ પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું.
દિવસ રળિયામણો છે. અમારા માટે તો જીવનનો એક સારો પ્રસંગ છે, કારણ કે આટલા બધા કલાકારો આપણા આમંત્રણને માન આપીને હા પાડી આવ્યા, આપણું સ્વીકાર છે. એવોર્ડ આપવો એ તો એક વાત છે, પણ એમને આ વાતને વધાવી લીધી એ અમારા માટે બહુ મોટો અવસર છે. એમાં બે છે, બેન દિશા અને આપણા સંજય સંજય અને મોટી મોટી ઉંમરમાં ત્રાણું વર્ષના શ્રીમતી ધીરુબેન પટેલ, એ સાહિત્યકાર છે, લેખક છે. એમના ઘણા નાટકો પર ફિલ્મો પણ અત્યારે બની રહી છે.
વિશાલા સતત પાંચ વર્ષથી રંગભૂમિની વિરાસત જાળવી, જેના ભાગરૂપે રંગમંચના દિગ્ગજ આદરણીય કલાકારોનું સન્માન કરે છે. આ પ્રસંગે વિશાલાના માલિક સુરેન્દ્ર પટેલે જણાવ્યું કે રંગમંચ કલાકારો અને અભિનયના પ્રાણ પૂરનાર અદાકારોનું સન્માન માટે વિશાલા છેલ્લા પાંચ વર્ષથી રંગમંચ દિવસની ભવ્ય ઉજવણી કરે છે, જેમાં ખાસ કરીને ગુજરાતના ખ્યાતનામ અભિનય સમ્રાટ ને વિશાલા પુરસ્કૃત કરીને સન્માનિત કરે છે. ત્યારે આ વિશ્વ રંગભૂમિ દિવસે ગુજરાતી અભિનયના પ્રતિષ્ઠિત કલાકાર દીપક ઘીવાલા, તારક મહેતાના ઉલ્ટા ચશ્માના લોકપ્રિય અદાકાર નટુકાકા આદિત્યના વિશાલા દ્વારા સન્માનિત કરાયા હતા. તમામ કલાકારોને પદ્મશ્રી એવોર્ડ ડોક્ટર એવોર્ડથી સન્માનિત એવા ડોક્ટર સુધીર શાહ દ્વારા અર્પણ કરાયા હતા. સાથે સાથે જ રંગ પર્વમાં પી ખરસાણી, જીતેન્દ્ર ઠક્કર રંગમંચ પર્વના આયોજનમાં સહકાર આપ્યો હતો. વિશાલા ખાતે આયોજિત વિશ્વ રંગભૂમિ પર્વમાં સન્માનિત કરાયેલા કલાકારોમાં ધીરુબેન પટેલ, પરેશ દારૂ, અરવિંદ જોશી, દેવેન્દ્ર પંડિત, દીપક ઘીવાલા, જયદીપ કરણાજીયા, પ્રવીણ સોલંકી, ઘનશ્યામ નાયક, અમિત દિવેટિયા, મનીષા મહેતા, જયશ્રી પરીખ, મિનલ પટેલ, ભરત યાજ્ઞિક, કિરીટ કુમાર હાથી, જયેન્દ્ર મહેતા, જયંતિભાઈ બારોટ, ભીમ વાકાણી, સી એમ પટેલ, હીરભાઈ નાયક, સંજય ગલસર અને દીક્ષા જોશીનો સમાવેશ થયો હતો. નિસાન ઇન્ડિયાએ ગ્રાહકોને તેની સ્માર્ટ અને બોલ્ડ અપીલને મજબૂત બનાવી બાવીસ નવી નક્કોર વિશેષતાઓ રજૂ કર સાથે જ નવી ટેરોના કાર રજૂ કરી છે. નવી ટેરોનાની પ્રારંભિક કિંમત નવ પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયા એક્સ શોરૂમ પ્રાઇસ. આ લોન્ચ વિશે બોલતા નિસાન મોટર્સ પ્રાઇવેટ લિમિટેડના માર્કેટિંગ વાઇસ પ્રેસિડેન્ટ સંજય ગુપ્તાએ જણાવ્યું કે બાવીસ નવા ફીચર્સમાં નવું premium dual tone interior, cruise control, સાત point zero touch screen navigation system, steering mounted audio, phone control, one touch challenge scheme M driver pitch side અને નવી સ્ટીયરિંગ વ્હીલ ડિઝાઇનનો સમાવેશ થાય છે. એકંદરે બધી જ નવી વિશેષતાઓ આ ડ્રાઈવ અને પ્રવાસીઓ માટે એમિનેટ બહેતર બનાવવા માટે ડ્રાઇવિંગને વધુ સુખમય બનાવવાનો અનુભવ આપશે. અચૂકતા સાથે જ ડિઝાઇન કરાયેલા ટેરોના બારીકનું ભવ્ય એન્જિનિયરિંગ અને મ્યુચ્યુઅલ ગુડ લુકિંગ પ્રદર્શિત કરે છે. તેના સક્ષમ હેન્ડલિંગ સાથે અનુકૂળતા અને ડ્રાઈવરને કોઈ પણ માર્ગદર્શન કોઈ પણ માર્ગની સ્થિતિમાં આરામની સ્ટાઇલમાં ચલાવવાનો અનુભવ આવશે. નવી ટેરોનામાં બસો પાંચ મિલીમીટર મોડલ ગ્રાઉન્ડ ક્લિયરન્સ છે. તેનું વળાંક લેવલ રેડિયેશન પાંચ પોઈન્ટ બે જેટલું છે અને તે ઇંધણમાં પણ બચત કરે છે. તો મિત્રો, ચૈત્રી નવરાત્રી અને ગુડી પડવાની શુભકામના સાથે આપ નિહાળી રહ્યા હતા એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.